તળાજા શહેરમાં ઈદગાહ ખાતે મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદ પર્વની શાનદાર ઉજવણી કરવામાં આવી. મુસ્લિમ સમાજના પવિત્ર તહેવાર રમઝાનના ઉપવાસના સમાપનના પ્રતીક ઈદ ઉલ ફિત્રની ઉજવણી દેશભરમાં આજે સોમવારે કરવામાં આવી રહી છે. આજે શાંતિ અને ભાઈચારાના તહેવાર ઈદની ઉજવણી દેશભરમાં ખૂબ જ ધામધૂમથી થઈ રહી છે. સવારથી જ લોકો મસ્જિદોમાં નમાઝ અદા કરી રહ્યા છે. ઈદના અવસર પર લોકો એકબીજાને ગળે લગાવી રહ્યા છે અને શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે. લોકો ઈદના તહેવારની આતુરતાથી રાહ જુએ છે. મુસ્લિમ સમુદાયના લોકો આ દિવસ માટે ખાસ તૈયારીઓ કરે છે. ઈદ ફક્ત એક તહેવાર નથી, પરંતુ તે પ્રેમ, ભાઈચારો અને એકતાનો સંદેશ પણ આપે છે. ઈદના તહેવારને લઈને વહીવટીતંત્ર પણ સતર્ક છે. તેવી જ રીતે આજે તળાજા શહેરમાં કબ્રસ્તાન નજીક ઈદગાહ ખાતે ઈદ પર્વ નિમિત્તે મુસ્લિમ બિરાદરોએ દેશમાં શાંતિ અને ભાઈચારો જળવાઈ રહે તેવા હેતુ સાથે નમાઝ અદા કરી હતી. આ સમયે તળાજા પોલીસ, હોમગાર્ડ જવાનો ખડે પગે ફરજ બજાવતા જોવા મળ્યા હતા. બ્યુરો રિપોર્ટ, SAMRAT SAMACHAR, Talaja.
तेरे गुनाह आसमान को छू लेवे, फिर भी तुझे घबराने की जरूरत नहीं है। हाथ फैला दे, तौबा कर दे, अल्लाह फरमाते हैं, मैं तेरे सारे गुनाहों को माफ फरमा दूंगा। कबूल।
بنور القيام وطهر قلوبهم بالذكر والتلاوة والتراويح وختم القرآن العظام. الله أكبر، الله أكبر، لا إله إلا الله، والله أكبر، الله أكبر، ولله الحمد. سبحان الذي.